વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ ત્રીજી વાર વડાપ્રધાન બની રહ્યા અને ઇતિહાસ ઇતિહાસ રચાશે, કારણ કે આપ શ્રી જાણો કે જાહેર જીવનમાં આઝાદી પછી ત્રીજી વાર વડાપ્રધાન થાય. તો મારા તમામ મતદારો ભાઈઓ બહેનોને અપીલ છે કે અવશ્ય મતદાન કરે. અને સવારમાં પણ આજે જોવો હોય કે આજે બે બૂથમાં સો દોઢસોની લાઈન છે, એટલે મને એવું લાગે કે ઉજવણી મતદાનની જોરદાર છે. અને એમાં મોરબી જિલ્લામાં તો મને એવું લાગે છે કે ચારે ચાર સીટ આ આપણે જીતશી એવું ઉજમ છે.
જે અબકી બાર ચારસો પારનો નારો છે, કઈ રીતે આજે સાર્થક થશે?
આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ જ્યારે કીધું કે અબકી બાર ચારસો પાર, સો ટકા ચારસો આવી જાય છે. કારણ કે કોંગ્રેસ તો ખાલી બસો ને ત્રીસ સીટ ઉપર લડે અને ભારતીય જનતા પાર્ટી ત્રણસો ને પાંત્રીસ પિસ્તાલીસ સીટ ઉપર લડે છે સંયુક્ત રીતે, એટલે ત્રણસો અબકી બાર ચારસો પાર સો ટકા આવશે.